મારા થોડી મૂડી નાયે ધણી રે મરી, મારા દાદા શેખર ગોપાલ. દુબળું પાન્યું એ મારા દુબળા પાલિયા એ મારા દાદા એ એ મારી દુબળી વસ્તી, દુબળું પાણી પડેલ ભાગલું છે. મારા દાદા શેખર ગોપાલની દીકરી પાવન, તારા સિવાય રોતાના આહુના કોણ દુખી? એક દી ઈ રાજકોટની બજારની માલિક આ પહોળા આંખમાં આહુના નતા હુકાતા. તેથી ધણી તો તું મારા બાપ શેખર ગોપાલની દેવી બની ગઈ હતી. રેવા દિયો, રેવા દિયો, મારી વસતી રેવા દિયો. મને દાદા, મને શેખર ગોપાલની દેવી. બેટા, શું મારી વસ્તી નબળા નિહાતા નાખો છો? પણ જો દુબળાના ભાગને આવીશ અને જો દુબળાનો ભાગલો જો રેઠો મેલું અને બેટા મારી વસ્તીની માલિકા જો કબીલો પરવા દઉં અને રોતા હોય અને જો સર્જન ડોક્ટર નો બની જાઉં તો તો મને શેખર ગોપાલની દેવીને ખોટ લાગે મારી ના. સાંભળે. આ એ મારી પાવાની દેવી, મારા દાદા બાજીની દેવી. અરે જોઈ હો, લૂંટાવા દેતી, લૂંટાવા દેતી થોડી બુડી જોઈ અને ઓળખો લાવી ઊભી દેતી. આ જગ્યા માથે મારા બાપ મહેમાનો આ હરી હરી વીણી વીણીને મારો બનાવ્યો છે. આ થોડી મૂડી છે અને બેટા જો થોડી મૂડી લૂંટાવા દઉં અને મારી વસ્તીનો જો ધણીપો મટી જાઉં ને તો તો મને પાવાની દેવી, મને શેખર ગોપાલની દેવી, મને ખોટ લાગી જશે મારી નાથ.
મરી ગરીબ એ તું માયા મેલતી એ એક દી રાજકોટની બજારની મારી પર આવડો મહેશી આવડા પાડતો તો કે ભાઈ, મારું પહુડું લૂંટાઈ જાય, મારા બાપ દેખાય ગોપાલની દેવી. હા ભાઈ. રેવા દે માયા મૂકી દીધી, મારી ગરીબ દીદી, મારો ગરીબ નો ધણી બટતી મારા આશરે ગયા. શું બટા નબળા નિયાકા નાખો છો? પણ એક દી બોલી હતી ને કે સિવિલ ના હોસ્પિટલની દવાખાનાની માલિપા મારી વસ્તી છે ને બેટા, મારી બોલી છે, બોલી પ્રમાણે હાલી આવે. અને બટા, જો કદાચ તારા જમના તેડા આવ્યા હોય અને જો જમના તેડાને પાછા ન પાડું. આમણે આરે આરે મારા દાદા વાલી દેવી, મારી માફી ફડાઈ દેવી, તું મારી ના મને શેખાર ગોપાલની દેવી. બટા, મારી વસ્તી માથે કોઈ દુબળા સારીને અને કોઈ ધોળનો ઘા કરે અને જો આગળી સીધે અને બટા જો તલવારનો વેરો લેતા જો પાછી પડી જાવ ને તો તો મને સીધુડીને મને ખોટ ભાગી જાય મારી ના. મુદ દરિયા વીરડું લઈ ડૂબવા દેતી લઈ મેરી દેવી.
દેવી દેવી. ભલે મારા લોધારાએ કારણ મળે પેટના કારણે થઈ અને વદેની માલિપાર વરતવા ગયા હોય ને, અહીંયા નો હોય ભાઈઓ, નો હોય હગા, જગતમાં કોઈ નો હોય, પણ અહીંયા ધણી તો મારા બાપ શેખર ગોપાલની દેવી મારી જોઈ ગયો હો. રોતા રાખતી, રોતા રાખતી. બાપડી મારી દેવી હે યાદ યા હુળા પાડવા કોના પાયે રાવું કરવી મારી દે. અમારા બાપ દેવતાની વસ્તી છે. નથી ભોળા ભાઈઓ, નથી હગું, જગતમાં કોઈ નથી હોય તારા સિવાય. આ રોતાના આહુડા તો મારા બાપ શેખર ગોપાલની દેવી દેવ લીધી. પણ બટા કોઈ જાતનું મહણિયું આવે અને તારા બાવનસો ભૂતાવર હોય અને કદાચ જો બાવનસો ભૂતાવરની માલિક પર જો ભાગ ન પાડું ને તો તો મને મેળવીને મને ખોટ લાગી જાય મારી નાથ. માયા મેલી, માયા મેલતી મારો હૈયાનો માલવી, મારી ઓછી બુડી લોટની બટટી, મારા દાદા શેખર ગોપાલની દેવી. બાય ખૂલાલા બસલા દેવી. આ મળે એ જગતમાં જોઈએ થોડી મૂડી લઈ અને ઓળતો કરીને મારી નાયકની માલિકા સોઘડિયું ઝોલો નો લેતી. હા, સાંભળે, સાંભળે. સુખીએ વાડી વાવી એ એમાં ઉગિયા દુખિયા છોડવા મરના. પણ લાગી ઓ લાગી જન કર્મની કેણીયું મરીના, એમાં કોને દેવા દોષ મારા? મારા સુખ દુઃખના સંગાતી મેરી દેવી. કારણ મારી નાય અત્યારે દેવી આ મુઠ્ઠી ચાર જમવા આવી છે ને, જેને ડોક્ટરે ના પાડી દીધી. અને તેથી આ મહેશભાઈના દીકરાનું એક્સિડન્ટ થયું હતું ને, ફોન આવ્યો કે ભાઈ તમારા દીકરાનું એક્સિડન્ટ થયું છે. પણ આ મહેશભાઈ આંખની માલ પરથી દળ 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 આંખમાંથી આહુડા પડવા માંડ્યા. બસ ને મળી મારો કંધો લૂંટાઈ જાય છે, મારો મળો વિખાઈ જાય છે. મારી દેવી, મારા રાતલા બસલા લોધડી મટતી મને વધ્યા માલી ગઈ, મને લૂંટાયો મારા બાપ શેખર ગોપાલની. કહા બડે તને મારું દુબળું પાણી નું આવ્યું, તને હારાનો હથોરો થઈ ગયો. પણ મારી બીજળિયાની તો હવે જાતી જિંદગી છે. મારી જાતી જિંદગી મારું મોત બગાડવા બેઠી મારા બાપ શેખર ગોપાલની દેવી. ત્યારે મારી દેવી રાજકોટની બજારની મારી પર આવી ઊભી રહી હતી. મારા સાજિયા, મારા મહેશિયા, મારા બીજલિયા, હું ઓળતો કરો છો? બટા જો દુબડાના ભાગલે આવીશું ને, અને કદાચ જો તૂટી ગઈ હોય અને બટા જો સર્જન ડોક્ટર બની જાવ અને અમારી વસ્તી રોવે છે ને, અને જો રોતાને સાના ન રાખું તો તમને શેખર ગોપાલની દેવી મને વીજળીને ખોટ લાગી જાય મારી ના. નથી માયા નથી જલવરી દેવી. મળે તને ખબર છે હો, આ મહેશે કેમ ભેગું કર્યું છે ને એ મારા બાપ શેખર ગોપાલની દેવી તને ખબર છે. પણ જોઈજે, માયા નો મેકતી હો. માયા ખૂટી જાય, ધન ખૂટી જાય, જગતમાં તારા સિવાય ધણી કોણ બને મળી? પણ મારા વૈશ્ય, મારા બીજલિયા, આ જગ્યા માથે મેં રામ લક્ષ્મણની જોડું બનાવી છે અને બધા જો જોડ ખૂટવા દઉં અને મારી પેટીનું ખૂટ ખૂટવા દઉં ને તો મને શેખર ગોપાલની દેવીને મને ખોટ લાગી જાય હો. ઉજળી વાળો એ. આ હુંડલે ઠાઈકા બસલાનો માળો છે મારા બાપ શેખર ગોપાલની દેવી. મારા બાપ વાલિયાની દેવી જોજે હો, હારું નો લગાડતી. તું કહી લેજે પણ કેવા દેતી મારા બાપ શેખર ગોપાલની દેવી. બાલ પલાલા ચોપડામાં કોઈ દુબળું પાલ્યું, મારી દેવી રવા દે પાયા મૂકી દીધી.
અરે આમણે આમણે મારી ગરીબની ઓ રવા દે, રવા દે. આમણે વાહ મણી વાહ. મારા દેશના એ ઉડાવ્યા મારી દેવી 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 દેવી. મારા દેવ દે લાવણાવ્યા મારી દેવી દેવી. અરે મારી પુત્રના પાયણાની બંધાવનારી મારા બાપ શેખર ગોપાલની દેવી. હામણે હામણે આળા તન દીનો હાલે લો હળગવા મારી લાજ. મારી વસ્તીની મારી પર બેટા કોઈ તૂટો વેલો હોય અને મને શેખર ગોપાલની દેવીને કદાચ મને ખોડી અને હાથ કરે બેટા, અને જો તૂટેલો વેલો જો હાથી નો દઉં અને મારી વસ્તીની મારી પર કોઈ વાસિયા હોય.
ભરવા.